હાલો મિત્રો, જય માતાજી. આજ તો આપણે વાડી આવી ગયા છે અને અત્યારમાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે 9 વાગ્યાનું. અને આ જો આપણે ઢોર છે અને જો કોથળને એવું માથે નાખી દીધું ટાઈટનું, કારણ કે આ ટાઈટ બહુ છે ને એટલા માટે. તો હાલો તમને બતાવું ઢોર. જો અહીંયા આપણે કોથળા માથે નાખી દીધા, તો ભેંસને પાટીને વાસળીને ઓલી રે કોથળો કંઈ રહેવા દેતી નથી. અને આ બે વાસળા અહીંયા બાંધ્યા છે. અને હા દવાડી છે. હાલો તમને જીરું બતાવું.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે જીરા બાજુ હાલ્યા જઈએ છીએ. હું તમને જીરું બતાવું. મકાઈ વાવી છે અહીંયા આપણે. જો આ જીરું છે આપણું, અહીંયાથી તે ઠેઠ અહીંયા સુધીને ઠેઠ આમ કપા બતાવે ના સુધી, થાંભલો બતાવે ના સુધી છે. અને આ બધું ડુંગળી છે. હાલો તમને ડુંગળી બતાવી. તો આપણે ડુંગળી બાજુ હાલ્યા રહેવી છે. અહીંયા ડુંગળી છે, તો તમને બતાવી દઉં ડુંગળી. અહીંયા તો આ પાવાનું છે જીરું, તુરી ઠેઠ આમ હજી. જો આ ડુંગળી છે, હવે તો મોખરાઈ જાય, હવે પાકવા આવી ગઈ છે આપણે. તો અહીંયાથી થાંભલો બતાવી ના સુધી છે. તો ઓલા વ્લોગમાં પણ આપણે નાખી હતી ડુંગળી. અને આ વાડી આયુષભાઈની છે, આયુષભાઈ જે મારા વ્લોગમાં આવે છે, તો એની વાડી અહીંયા છે. એનું મકાન સામે સામે એનું મકાન સણતર ચાલુ છે. અને સામે જે ફરજો દેખાય એમાં ઉમેશભાઈનો વ્લોગમાં આવે એ પણ. આમ અત્યારે સકલા ઉડાડવા જો જાહેરમાં.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।
તો આપણે તબેલો છે, જો આખો તબેલો છે. જો આ અહીંથી તે છે રામ સુધી આપણો બધો તબેલો છે. તો હાલો હું તમને મારો અંદરનો ફરજો બતાવું. તો આ આપણો ફરજો છે, જો ખોલવો પડશે.
આપણો ફરજો છે. અને અહીંયા કપા પીડ્યો છે, આ બધા કપા છે અને કપા વીણ નાખ્યો તો બધો એનો કપા આવી ગયો છે.
चीटिंग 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 करता है तू।
તો આ ભેંસને અને ગાઉ માટેનો આ સારો છે. ઓલી બાજુ પણ પીડ્યો છે આપણે સારો, એ પરા છે અને આમાં પાલો છે. અને આમ આપણે થોડુંક બાજરું આવ્યું છે લીલું, એ બાજુ છે પણ. હા,
अभी मजा आएगा ना भिड़ो।
તો અડતી હેલી આવે તો લે હા તોડવાનું તારે ખૂટે જ ને લે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ હતું અને હવે ફરી વાર બીજા વ્લોગમાં મળીશું. Bye bye, tata.